નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બરવાળા કોર્ટ ખાતે તાલુકા કાનૂની સેવા સમિતિ દ્વારા મધ્યસ્થીકરણ કેન્દ્રનું વર્ચ્યુઅલી ઉદ્ઘાટન કરાયું. ગુજરાત રાજ્યમાં કાનૂની રીતે પક્ષકારો વચ્ચે વૈમનસ્ય દૂર કરવાના હેતુથી અને પક્ષકારો સમાધાનરૂપી અભિગમ અપનાવી સહમત થઈ ન્યાય મેળવે તે હેતુથી ગુજરાત રાજ્યમાં સ્ટેટ લીગલ સર્વિસ ઓથોરિટી દ્વારા સમગ્ર રાજ્યમાં કુલ 73 મેડિએશન સેન્ટર મધ્યસ્થીકરણ કેન્દ્રનું સમગ્ર રાજ્યમાં ઉદ્ઘાટન નામ સુપ્રીમ કોર્ટના માનનીય ન્યાયાધીશ અગસ્ટિન જ્યોર્જ મસીહ સાહેબ, નામદાર ગુજરાત હાઈકોર્ટના ચીફ જસ્ટિસ સુનીતા અગ્રવાલ સાહેબની વર્ચ્યુઅલી ઉપસ્થિતિમાં અને બોટાદ જિલ્લાના નામદાર બોટાદ જિલ્લા ડિસ્ટ્રિક્ટ જજ સાહેબ એસ.જે. પરારટ સાહેબના માર્ગદર્શન દ્વારા બરવાળા કોર્ટ ખાતે કરવામાં આવ્યું. બરવાળા કોર્ટ ખાતે યોજાયેલ કાર્યક્રમમાં પક્ષકારો વચ્ચે મધ્યસ્થી કરી સમાધાન થાય તે માટે તમામ વકીલો દ્વારા સંકલ્પ લેવામાં આવેલ. આ કાર્યક્રમમાં બરવાળા સિવિલ જજ શ્રી એન.કે. નાસરે સાહેબ, બરવાળા વકીલ મંડળના પ્રમુખ શ્રી કમલેશ રાઠોડ, સેક્રેટરી અશોક ચાવડા, સરકારી વકીલ પીએમ કાંગીસા, પીએમ રાઠોડ, એએફ સુડેસરા તેમજ સમગ્ર કોર્ટ સ્ટાફના સભ્યો રાજ્ય વતી વર્ચ્યુઅલી માર્ગદર્શન મેળવેલ. Bureau report Rohit R Jatapara, Botad.
Kamlesh Rathod, Barwala bar association પ્રમુખ. આજરોજ બરવાળા કોર્ટ ખાતે સ્ટેટ લીગલ સર્વિસ ઓથોરિટી દ્વારા સમગ્ર રાજ્યમાં 73 મધ્યસ્થીકરણ કેન્દ્રોનું આજે વર્ચ્યુઅલી ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ ઉદ્ઘાટન નામદાર સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશશ્રી, ગુજરાત હાઈકોર્ટના નામદાર ન્યાયાધીશશ્રી અને બોટાદ જિલ્લા ડિસ્ટ્રિક્ટ જજ સાહેબના માર્ગદર્શન નીચે બરવાળા કોર્ટ ખાતે આજે આ વર્ચ્યુઅલી ઉદ્ઘાટન દ્વારા મધ્યસ્થીકરણ કેન્દ્રનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. અને આ ઉદ્ઘાટન દ્વારા આજે જે આ મધ્યસ્થીકરણ કેન્દ્ર છે એ હવે કોર્ટની અંદર પક્ષકારો વચ્ચે સમાધાન કરાવી અને એકબીજા વચ્ચે વૈમનસ્ય દૂર થાય અને સમાધાનરૂપી અભિગમ અપનાવાય એ હેતુથી આજે આ વર્ચ્યુઅલી ઓપનિંગ દ્વારા મધ્યસ્થીકરણ કેન્દ્રનું બરવાળા કોર્ટ ખાતે ઉદ્ઘાટન થયું.